ભારતે જમ્મુ કાશ્મીરની પહલગામની ઘટના બાદ બુધવારે વહેલી પરોઢે પાકિસ્તાનમાં આતંકીઓના કેમ્પ પર ઓપરેશન સિંદૂર થકી એર સ્ટ્રાઇક કરતા પાકિસ્તાનના લોકોમાં ભયનો માહોલ વ્યાપી જવા પામ્યો છે. ત્યારે પાકિસ્તાન પર એરસ્ટ્રાઇકના થોડા કલાકો બાદ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમને ઉડાવી દેવાની ધમકી ભર્યો મેલ મળ્યો હતો, જેમાં લખ્યું હતું, "We will do a bomb blast," જેને લઈને પોલીસ એલર્ટ થઈ હતી. પોલીસના ઉચ્ચ અધિકારીઓ તેમજ dog squad, bomb disposal squad સહિતનો પોલીસ કાફલો નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે પહોંચી તપાસ હાથ ધરવામાં આવી હતી.
અ, ગઈકાલે બપોરે એપ્રોક્સિમેટલી ચૌદ જીરોની આસપાસ જીસીએ જોગાણી સાહેબ તરફથી અમદાવાદ શહેર પોલીસને જાણ કરવામાં આવેલી કે જીસીએનું જે ઈમેલ એડ્રેસ છે Gujarat G C A at the rate Gujarat Cricket Association dot com ઉપર અર્લી મોર્નિંગની અંદર એક અ, Pakistan J K web at the rate Gmail dot com ઉપરથી એક મેલ આવેલો હતો. સવારે ઓફિસ સમય દરમિયાન અ, આ લોકોએ તેર ને ચુમ્માલીસની આસપાસ જ્યારે પોતાનું જીમેલ એકાઉન્ટ ખોલી અને જોયું, એ સમયે જે રેગ્યુલર એડમિનનું કામ કરે છે તેજસ કિશોરભાઈ મહેતા, કે જેઓએ આ ઈમેલ પોતાના જીસીએના ઓફિશિયલ ઈમેલ એડ્રેસ ઉપર આવેલો જોયું, જે જોતા એ ઈમેલ એની અંદર પ્રથમ અ, એક જ લાઈનની અંદર એક મેસેજ આપવામાં આવ્યો હતો કે "We will do a bomb blast in your stadium." જે આધારે તાત્કાલિક એને ગંભીરતાથી લઈ તેઓએ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તેમજ તાબાના તમામ અધિકારીઓને જાણ કરેલી. જે આધારે અમે અ, અ, તાત્કાલિક ડીસીપી સાહેબ અને સેક્ટર સાહેબ સાથે લોકલ પોલીસ અને bomb disposal squad, dog squad સહિત તાત્કાલિક ઘટનાની ગંભીરતાને લઈ અને સ્ટેડિયમ ખાતે પહોંચેલ. તમામ અધિકારીઓ અને કર્મચારીઓએ સમગ્ર સ્ટેડિયમ સાંજે અઢાર ત્રીસ સુધી ચેક કરવામાં આવેલ. આ દરમિયાન કોઈ પણ એવી અઘટિત વસ્તુઓ સ્ટેડિયમમાંથી મળી આવેલ નથી. સ્ટેડિયમની સિક્યુરિટીને ભવિષ્યની મેચોને ધ્યાને રાખી અને વધુ ચુસ્ત અને દુરસ્ત કરવામાં આવશે અને જરૂર જણાશે તો વધારાની ફોર્સની ડિમાન્ડ કરી પણ અ, આગામી મેચોનું આયોજન કરવામાં આવશે. પ્રથમ દ્રષ્ટિએ આ તપાસ કરતા આ જે કંઈ ઈમેલ આવે છે તે ઈમેલ વીપીએન અને ટોર વેબ બ્રાઉઝર ઉપરથી અલગ અલગ જગ્યા ઉપરથી આવેલ હોય, એટલે જે તે સમયે આ મેલ ટ્રેસ ન થાય એ રીતે અ, જે તે વખત મેલ કરનાર દ્વારા ખાસ ધ્યાન રાખવામાં આવે છે. પ્રથમ દ્રષ્ટિએ આની માહિતી અમે ગૂગલ પાસેથી માગેલી છે. પ્રથમ દ્રષ્ટિએ જે માહિતી આવી છે એમાં એના જે આઈપી એડ્રેસ અમને મળ્યા છે તે બર્લિન, જર્મની અને રોમાનિયા ખાતેથી જે તે વખતે આ મેલ થયેલા છે. બે વખત આનો યુઝ થયેલો છે, તો બે વખત આ આઈપી એડ્રેસ આઉટ ઓફ કન્ટ્રીના જણાઈ આવે છે. વધુ તપાસ ચાલુ છે. ટૂંક સમયમાં જ આ મેલ ક્યાંથી, કેવા કારણોસર અને કેવી રીતે કરવામાં આવ્યા છે, આના પાછળનો ઉદ્દેશ શું છે, કોઈ સનસની મચાવવાનો છે કે કોઈ રૂમર્સ ફેલાવવાનો છે કે લોકોને આગામી મેચની અંદર અ, સ્ટેડિયમમાં આવવા માટે ભયભીત કરવાનો છે, તે બા- તમામ બાબતોની વિગતવારની તપાસ ચાલુ છે, ત્યારબાદ જ કહી શકીશું.
ઉલ્લેખનીય છે કે તપાસ દરમિયાન મેલ કોને મોકલ્યો છે તેની ઓળખાણ છુપાવવા માટે વીપીએન અને ટોર વેબ બ્રાઉઝરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. હાલમાં પ્રાથમિક માહિતી પ્રમાણે બર્લિન, જર્મની અને રોમાનિયાના આઈપી એડ્રેસ મળી આવ્યા છે. અત્યાર સુધી મેલ આઈડીનો બે વખત ઉપયોગ થયેલ હોવાની પણ માહિતી મળી છે. ત્યારે આ મેલ મોકલવા માટેનો ઉદ્દેશ્ય શું છે એ વિશે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.